હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. Welcome to Dwarka series અને dwarka સિરીઝમાં આપની સાથે હું છું zinkal. મિત્રો, આજે હું તમને લઈને આવી છું દ્વારકામાં આવેલ સનસેટ પોઈન્ટમાં, જેનું નામ છે કરુણામૂર્તિ શ્રી Ramanujacharya sunset point. મિત્રો, જ્યારે પણ તમે dwarka જવા માટેની ટ્રીપ બનાવો ત્યારે sunset point જોવાનું ન ભૂલતા, કારણ કે આ જગ્યા એ તેના અદ્ભુત મનોહર સૌંદર્યના કારણે પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર છે. દ્વારકાના તમામ સ્થળોમાં આ જગ્યા તેના પ્રાકૃતિક સૌંદર્યના કારણે એક અલગ સ્થાન ધરાવે છે. દ્વારકાધીશ મંદિરથી માત્ર 1.5થી 2 કિલોમીટરના અંતરે તમે સનસેટ પોઈન્ટનો આનંદ લઈ શકો છો. અને મજાની વાત તો એ છે કે અહીં તમારા એક સાથે 3 સ્થળો કવર થઈ જશે. પહેલું ભડકેશ્વર મહાદેવ મંદિર, જે આના આગળના વિડીયોમાં મેં તમને ડિટેલમાં બતાવ્યું હતું. બીજા નંબરે છે લાઇટ હાઉસ એટલે કે દીવાદાંડી, જે લગભગ 43 મીટર ઊંચું છે. સાંજે 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી લાઇટ હાઉસની મુલાકાત લઈ શકાય છે. અને ત્રીજા નંબર પર કરુણામૂર્તિ શ્રી Ramanujacharya sunset point છે. આમ તો આ ત્રણેય સ્થળોથી તમે આથમતા સૂરજને જોઈ જ શકો છો, ભલે તે પછી ભડકેશ્વર મહાદેવ હોય કે લાઇટ હાઉસ, પરંતુ આ સનસેટ પોઈન્ટથી તમને એક અલગ જ અનુભવ થશે. અત્યારે તો આપણે સવારના સમયે અહીંયા આવ્યા છીએ, પરંતુ સાંજે અહીં ખૂબ જ ભીડ જોવા મળે છે, કારણ કે આથમતા સૂરજને જોવા માટે લોકો ઉમટી પડે છે. અરબ સાગરના પાણીમાં સૂરજ જ્યારે ડૂબકી લગાવે છે તો આ સ્થળેથી આ રમણીય નજારો ખૂબ સુંદર લાગે છે. સનસેટ તો માત્ર સાંજે જ જોવા મળશે, પરંતુ આ સ્થળ પ્રવાસીઓ માટે 24/7 ખુલ્લું જ રહે છે, એટલે તમે કોઈ પણ સમયે આ સ્થળે આવી શકો છો. પરંતુ હા, જો તમે આથમતા સૂરજને જોવા માંગતા હો તો સાંજના સમયે અહીંયા આવવું પડશે. આ સ્થળની મુલાકાત લેવાનો બેસ્ટ સમય શિયાળાનો સમય ગણાય છે, એટલે કે આ સ્થળ તમને ઓક્ટોબર મહિનાથી શરૂ થઈ માર્ચ સુધી ઘણું જ આકર્ષક લાગશે. જો તમે ફોટોગ્રાફી કરાવવાના શોખીન હો તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. અહીં વચ્ચે જ કરુણામૂર્તિ રામાનુજાચાર્યની એક વિશાળ પ્રતિમા મૂકવામાં આવી છે. તેના કારણે આ સ્થળનું નામ કરુણામૂર્તિ Ramanujacharya sunset point છે. જો રામાનુજાચાર્યની વાત કરવામાં આવે તો તે એક ભારતીય હિન્દુ દાર્શનિક ગુરુ અને સમાજ સુધારક હતા, જેને ભગવાન કૃષ્ણના ભાઈ બલરામનો જ અવતાર ગણવામાં આવે છે.
ખરેખર આ sunset point પર તમે આવશો તો એક અલગ જ પ્રકારનું વાતાવરણ તમને અહીંયા જોવા મળશે, ખૂબ મજા આવશે. મારી પાછળ ભૂગવાતો અરબ સાગરનો દરિયો તમે જોઈ શકો છો. દરિયાનો જે અવાજ છે મનમાં શાંતિનો અનુભવ કરાવે છે. સવારના સમયે અહીંયા પહોંચ્યા છે અમે તો ખૂબ સુંદર અને રમણીય નજારો જોવા મળે છે. ચાલો તમને બતાવું દરિયો કેવો લાગે છે. ચાલો મારી પાછળ જુઓ. અહીંયાથી તમે જે શિવલિંગ જોઈ રહ્યા છો તે છે ભડકેશ્વર મહાદેવ. તો ભડકેશ્વર મહાદેવ મેં આપને બતાવ્યું હતું આગળના વિડીયોમાં, અને આ છે ભડકેશ્વર મહાદેવ. એટલે અહીંયાથી વોકિંગ ડિસ્ટન્સ છે, ખૂબ નજીક છે, તમે ત્યાં પણ જઈ શકો છો જ્યારે તમે અહીંયા આવો ત્યારે. હવે જરા જુઓ આ દિવાલો પર દ્વારકાના ફરવાલાયક સ્થળોની પેઇન્ટિંગ અહીંયા બનાવેલી છે, જે અહીંની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. છેક સુધી તમે અહીંયા ગાડી લઈને આવી શકો છો, એટલે તમારે ચાલવું બિલકુલ નહીં પડે. અને માત્ર અહીંયાથી વોકિંગ ડિસ્ટન્સ પર જ અન્ય બે સ્થળો પણ આવેલા છે. તમે ગાડી લઈને જઈ શકો છો અથવા તો પછી ચાલતા ચાલતા પણ ત્યાં જઈ શકો છો. આમ તો આગળના વિડીયોમાં મેં તમને ભડકેશ્વર મહાદેવ મંદિર બતાવ્યું જ છે, તેનો ઇતિહાસ પણ જણાવ્યો છે કે જ્યાં 5000 વર્ષ જૂનું શિવલિંગ આવેલું છે. જો તમે હજુ સુધી તે વિડીયો નથી જોયો તો બેલ આઇકન પર ક્લિક કરી અને ભડકેશ્વર મહાદેવ મંદિરનો વિડીયો પણ તમે જોઈ શકો છો. સનસેટ પોઈન્ટથી ભડકેશ્વર મહાદેવ મંદિર વોકિંગ ડિસ્ટન્સ પર જ આવેલું છે કે જ્યાં ચાલીને પણ આવી શકાય છે અને તમે ટુ વ્હીલર અથવા તો પછી ફોર વ્હીલરના માધ્યમથી પણ અહીંયા પહોંચી શકો છો. ભડકેશ્વર મહાદેવ મંદિર અને લાઇટ હાઉસની વચ્ચે આ sunset point આવેલો છે. અહીંયા ઘણા બધા કલરફુલ બાકડા પણ મૂકેલા છે કે જેના પર બેસીને તમે દરિયાની મજા પણ માણી શકો છો. અહીં દૂર દૂર સુધી માત્ર અરબ સાગર છે, જાણે કે ધરતીનો કોઈ છેડો જ ન હોય તેમ લાગે છે. ધરતી અને આકાશ એક થઈ જતું હોય તેવું દ્રશ્ય અહીંયા જોઈ શકાય છે. આ દરિયાની પેલે પાર સાઉદી અરેબિયા આવેલું છે.
તો મિત્રો, અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો અમને કમેન્ટમાં અચૂકથી જણાવજો અને જો આપ આવા વધુ વિડીયો જોવા માંગો છો તો ઝડપથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે જેનાથી આપને આવા વધુ વિડીયો જોવા મળી શકે. આ વિડીયો જોવા માટે આપ સૌ દર્શક મિત્રોનો આભાર અને હવે મળીશું આવતા રવિવારે આવા કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે, નવા વિડીયો સાથે. Thanks for watching.